અંતે ચોમાસાએ જમાવટ કરી અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાત્રેથી લઈને આજે સવારે દસ વાગ્યા સુધીમાં અનેક જિલ્લાઓમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો અને મોટા ભાગના જિલ્લાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. જૂનાગઢમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ, વંથલી, દ્વારકા, બારડોલી, કુતિયાણા, મહુવા, સુરત અને મુન્દ્રા, વાપી, મેંદરડા સહિતના વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ વરસાદ પડી જતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ગામોના નદી નાળા પણ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. rajkot, દ્વારકા, જુનાગઢ, જામનગર સહિતના જિલ્લાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. rajkot શહેરમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હોવાના સમાચાર સામે આવ્યા. તેમજ રોડ રસ્તા પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ગત મોડી રાત્રે સૌરાષ્ટ્રભરમાં ધોધમાર વરસાદ શરૂ થયો.